ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ અને ફાયર વિભાગના અધિકારીઓએ પાંચ દિવસ ફાયર સર્વિસ ડેની ઉજવણી કરી, મોટી મોટી વાતો કરી, પરંતુ અમદાવાદમાં ફાયરની સ્થિતિ જ કંઈક અલગ છે. પુરતા સાધનો તો દૂરની વાત, પૂરતો સ્ટાફ અને સ્ટેશન પણ નથી. ત્યારે કેવી રીતે વડોદરા અને સુરતથી પણ ફાયર સુરક્ષામાં પાછળ છે અમદાવાદ, જોઈ લો. અગ્નિકાંડની ઘટનાઓ પછી પણ ઊંઘે છે ફાયર વિભાગ. શહેરનો વિસ્તાર વધ્યો, ફાયરની સુવિધા નહીં. ફાયર સર્વિસ ડેની અમદાવાદમાં ઉજવણી ચાલી રહી છે. નેતાઓ, અધિકારીઓ તેમાં જોડાયા છે. ફાયર જવાનોના કરતબ પણ જોવાયા, પરંતુ આજ પદાધિકારીઓને કદાચ એ નથી ખબર કે વિસ્તાર અને વસ્તી પ્રમાણે અમદાવાદની જનતા રામ ભરોસે છે, કારણ કે પ્રતિ દસ ચોરસ કિલોમીટરે એક ફાયર સ્ટેશન હોવું જોઈએ. જે પ્રમાણે અમદાવાદમાં હાલ પચાસથી વધુ ફાયર સ્ટેશન હોવા જોઈએ, પરંતુ હકીકત એ છે કે હાલ અમદાવાદમાં માત્ર એકવીસ ફાયર સ્ટેશન આવેલા છે. એટલું જ નહીં, ફાયર વિભાગમાં એકસો પચાસથી વધુ કર્મચારીઓની ઘટ છે, તો ફાયર કંટ્રોલ પણ જૂની સિસ્ટમથી કાર્યરત છે. બરોડા, સુરત ફાયરમાં જીપીએસ સિસ્ટમ છે, જ્યારે અમદાવાદમાં હજુ જીપીએસ સિસ્ટમ વિચારણા હેઠળ છે. હવે વિચાર કરી જુઓ કે આવી હાલત છે અમદાવાદ ફાયર વિભાગની, જેમાં ન તો પૂરતા સાધન છે, ન કર્મચારી કે ન ફાયર સ્ટેશન.
નેશનલ ગાઈડલાઈન નક્કી કરેલી છે એ પ્રમાણે દર દસ ચોરસ કિલોમીટર એક ફાયર સ્ટેશન આવશ્યક છે.
અ, અમદાવાદની પરિસ્થિતિ હાલમાં કેવી?
અમદાવાદ ફાયર સર્વિસમાં ઘણું બધું ડેવલપમેન્ટ કર્યું છે. શરૂઆતના તબક્કે જે બાર કે તેર ફાયર સ્ટેશનો હતા, આજે બાવીસ ફાયર સ્ટેશનો છે. પણ બાવીસ ફાયર સ્ટેશનોમાં પણ હજુ જેમ આપણે વાત કરીએ એ પ્રમાણે બાવીસથી પચાસ સુધી પહોંચવું હોય તો દર વર્ષે પાંચ પાંચ ફાયર સ્ટેશન કરો તો પણ ક્યારે પહોંચો?
મહત્વનું છે કે અમદાવાદમાં જે ફાયર સ્ટેશનો ઘટે છે તે પાંચ વર્ષમાં બનાવવાના તંત્ર દાવા કરે છે, પરંતુ તે પાંચ વર્ષમાં અમદાવાદનો વિસ્તાર પણ વધી જશે અને ફરી એ જ સમસ્યા સામે આવીને ઊભી રહેશે. બીજી તરફ સરકારે હાઈકોર્ટમાં રજૂ કરેલા આંકડા જ કહે છે કે અમદાવાદ ફાયર બ્રિગેડમાં કર્મચારીઓનો અભાવ છે.
ક્ષેત્રફળ બહુ વધી રહ્યું છે.
તો એના માટેની જે ફાયર વિભાગનામાં જે ખાલી જગ્યાઓ છે એમને આ ભરવા માટેના પૂરેપૂરા પ્રયત્ન અમારા દ્વારા અને કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યા છે અને ખૂબ જ સત્વરે અને ટૂંક જ સમયમાં આ જગ્યાઓ ભરવાના પ્રયત્ન કરીશું.
अपने पास इक्कीस फायर स्टेशन है, इसमें से दो अपने उसका भी निर्माण कार्य चल रहा है। और अपन बात करते हैं नेक्स्ट टेन इयर्स में, तो अगले दस सालों में अपने पास तकरीबन पच्चीस फायर स्टेशन और आ जाएंगे। इस प्रकार का एक पूरा प्लान रेडी है कि नेक्स्ट फाइव इयर्स हमको कितने फायर स्टेशन चाहिए, कितना मैन पावर चाहिए, कितने व्हीकल्स चाहिए। तो पूरा रोड मैप रेडी है इमरजेंसी को कैटर करने के लिए।
ફાયર વિભાગની જે હાલત છે, જે પ્રકારની સ્થિતિ છે, તેને જોતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. સવાલ એ થાય છે કે કેમ ફાયર વિભાગમાં કર્મચારીઓની ભરતી નથી કરવામાં આવતી? તાયફાઓની જગ્યાએ ફાયર સ્ટેશન બનાવવામાં ક્યારે ખર્ચો કરાશે? અમદાવાદ ફાયર વિભાગ આધુનિક સુવિધાઓથી ક્યારે સજ્જ બનશે? ફાયર સ્ટેશનો બનાવવામાં હજુ પાંચ વર્ષ કાઢી નાખશો? સવાલો તો અનેક છે, પરંતુ અહીં મુદ્દો લોકોની સુરક્ષાનો છે. વધતી વસ્તી અને વધતા વિસ્તાર વચ્ચે ફાયરની ઘટતી સુવિધાનો આ મુદ્દો છે. આશા રાખીએ કે જે પ્રમાણે અમદાવાદનો વિસ્તાર વધી રહ્યો છે તેમ ફાયરની સુવિધા ઝડપી ગતિએ વધશે, જેથી ફાયરના અભાવે મોટી દુર્ઘટના ન ઘટે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.